વડોદરામાં લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ જ્યારે બત્રીસ બત્રીસ એફ વન તથા બરોડા મેનેજમેન્ટના એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે સિનર્જી સ્ટાર્ટઅપ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ ઓનલાઈન માધ્યમથી જોડાયા અને સ્ટાર્ટઅપ, ઉદ્યોગ સાહસિકતા, યુવા સશક્તિકરણ તથા આત્મનિર્ભર ભારત વિષયક પ્રેરણાદાયક સંબોધન કર્યું. આ ભવ્ય સમિટનું ઉદ્ઘાટન મહિલા અને બાળ વિકાસ રાજ્ય મંત્રી ડોક્ટર મનીષાબેન વકીલ, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, એચડીએફસી બેંકના ચેરમેન તથા નિવૃત્ત આઈએએસ અધિકારી અંતનુ જ્યારે ચક્રવર્તી, પી આર આર કાબિલ એલટીડીના ચેરમેન ત્રિભુવનદાસજી કાબરા તથા તેમના ચેરમેન અને ભૂતપૂર્વ ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહ કરકમળે કરવામાં આવ્યું. ઉપમુખ્યમંત્રી હર્ષ સંઘવીના અનિવાર્ય કારણોસર કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. દરમિયાન આ સ્ટાર્ટઅપ સમિટમાં બે હજાર પચાસ જ્યારે વધુ પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. ભારત ઉપરાંત કેન્યા, ઘાના, અમેરિકા જેવા દેશોના રોકાણકારોએ સક્રિય રીતે ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન વિવિધ સ્ટાર્ટઅપ્સ અને ઉદ્યોગોમાં મળીને અંદાજે ત્રીસ કરોડનું વાસ્તવિક રોકાણ કરવામાં આવ્યું, જેમાં યુવા ઉદ્યોગ સાહસિકો માટે મહત્વપૂર્ણ પ્રોત્સાહન સાબિત થયું. કાર્યક્રમ દરમિયાન ઉદ્યોગ, શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, સમાજ સેવા, રોજગાર સર્જન અને નવીનતાને ક્ષેત્ર ઉત્કૃષ્ટ યોગદાન બદલ અનેક ઉદ્યોગપતિ અને સ્ટાર્ટઅપ્સને ઇન્ડસ્ટ્રીઝ એવોર્ડ્સ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જેમાં મહેશ કાબરા, પ્રેમરાજ કશ્યપ, ડોક્ટર પ્રિતેશ એમ શાહ, હાર્દિક ઉકાણી, જગદીશ પટેલ, બિમલ મહેતા, જનક શેઠ, કિનરી હરિયાણી, ડોક્ટર સુજલ શાહ, નરેન્દ્ર ઘેલાણી, ભવરલાલ ગૌર તથા રત્ન નીતુ જૈનનો સમાવેશ થાય છે.
Lions Club District three two three two F one અને બરોડા મેનેજમેન્ટ એસોસિએશન bma સાથે મળીને આજે એક આ startup synergy two thousand twenty સિક્સનું આયોજન કર્યું અહીંયા વડોદરા ખાતે અને લગભગ બસો પચાસથી વધુ સ્ટાર્ટઅપ્સ આ કાર્યક્રમમાં જોડાયા. લગભગ ત્રીસ કરોડથી વધુ વધુનું એક ઇન્વેસ્ટમેન્ટ એમના સ્ટાર્ટઅપમાં આજે થયું છે અને એક અમે આશા રાખીએ છીએ કે ભવિષ્યમાં જે રીતની એમની પ્રોફાઇલ છે, અમે એવી આશા રાખી શકીએ છીએ કે લગભગ હજાર કરોડની નેટવર્થ ભવિષ્યમાં થશે. ઘણા મોટા મોટા સ્પીકર્સ આજે ઉપસ્થિત હતા. માનનીય સી આર પાટીલ સાહેબ ઓનલાઈન જોડાયા. સુરતમાં એક કાર્યક્રમ સીએમ સાહેબનું હોવાના લીધે એ આવી નથી શક્યા. એ રીતે ડેપ્યુટી સીએમ સાહેબ પણ આવી નથી શક્યા એ જ કાર્યક્રમના લીધે, પણ એ પાટીલ સાહેબ આજે ઓનલાઈન જોડાયા. સાથે આપણા વડોદરાના મંત્રી મનીષાબેન વકીલ આજે ખાસ ઉપસ્થિત રહ્યા આ કાર્યક્રમની અંદર. શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશ સોનીજી ઉપસ્થિત રહ્યા. bma અને લાયન્સની સાથે હિન્દુ ફાઉન્ડેશન પણ આ આખા પ્રોગ્રામમાં એસોસિએટ છે. ડૉક્ટર વિજયભાઈ શાહ ખાસ જોડાયા. ખાસ હું આ તબક્કે આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી કહીશ કે આર આર કેબલ, ત્રિભુવનદાસજી કાબરા આ સમગ્ર કાર્યક્રમના એક પાયોનિયર તરીકે આગળ આવ્યા હતા અને વડોદરાના યુવાનોને એક સ્ટાર્ટઅપના ફંડિંગના માધ્યમથી એક આત્મનિર્ભર ભારત, એક યુથ સશક્તિકરણ તરફનો એક પ્રયાસ થઈ શકે અને જે યુથ છે એ જોબ સીકરની જગ્યાએ જોબ ક્રિએટર બની શકે, આ માટેનો એક આખો પ્રયાસ લાયન્સ ક્લબ અને BMA દ્વારા કરવામાં આવ્યો. સાથે સાથે ઇન્ડસ્ટ્રીયલ અવોર્ડ્સ આપવામાં આવ્યા. એવી ઇન્ડસ્ટ્રી જેમને સમાજ માટે કંઈક સારું યોગદાન આપ્યું છે, કોન્વેન્ટમાં શ્રી પ્રેમરાજજી કશ્યપ, એગ્રીકોન લિમિટેડના શ્રી નરેન્દ્રભાઈ ઘેલાની, સુજલભાઈ, એવા ઘણા બધાને આજે ચાર્જ ઝોનના કિન્નરીબેન, એમને પણ એવોર્ડ આપવામાં આવ્યા. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ મુકુંદ પુરોહિત છે. હું બરોડા મેનેજમેન્ટ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું અને મને ખૂબ જ આનંદ થાય છે કે આજનું આ ઇવેન્ટ ખૂબ જ સારી રીતે આગળ વધી રહ્યો છે અને આવનાર અમારા પાર્ટિસિપેન્ટને સારું એવું ફંડિંગની આશા છે અને સારું એવું ફંડિંગ મળશે. સ્ટાર્ટઅપ જે હું મારા વ્યાખ્યા જે સમજુ છું કે આપણે કોઈપણ ઇમ્પોર્ટન્ટ કાર ઇમ્પોર્ટેડ કાર લઈએ કે કોઈપણ એવી ઇલેક્ટ્રોનિક્સ વસ્તુ લઈએ, એની સાથે એક મેન્યુઅલ આવે છે અને મેન્યુઅલમાં સ્ટેપ બાય સ્ટેપ એને કેવી રીતના ઓપરેટ કરવું એની એક જાણકારી હોય છે. અને જો એ જાણકારીને આપણે પ્રોપરલી એ મેન્યુઅલને ફોલો કરીએ તો એની એને આપણે સરસ રીતે કાં તો એ કારને ચલાવી શકીએ, કાં તો એ ઇલેક્ટ્રોનિક્સ આઇટમને સારી રીતે વાપરી શકીએ. એવી જ રીતે જીવનના અંદર સફળ થવા માટે, સ્ટાર્ટઅપમાં સફળ થવા માટે એક મેન્યુઅલ, જીવનના સ્ટાર્ટઅપમાં સફળ થવા માટેનું એક મેન્યુઅલ છે, જેના અંદર mentoring, hand holding, fund raising, market research, market placement, આવા બધા જે આ મેન્યુઅલના અંદર સ્ટાર્ટઅપના મેન્યુઅલના જે મુદ્દાઓ છે, એના માટે અમારો એક પ્રયત્ન હતો અહીંયા અને એ પ્રયત્ન છે કે જેથી કરીને લોકોને એ બધી વસ્તુ શીખવા મળે અને એ લોકો સ્ટાર્ટઅપ, નવા સ્ટાર્ટઅપ જે આપણા ગુજરાતના છે, એ લોકો સફળ થાય. ધન્યવાદ.
તો આજે જે હું ઇવેન્ટમાં આવી છું BMA વાળા, તેમાં મને ઓપોર્ચ્યુનિટી મળી છે મારા સ્ટાર્ટઅપને પીચ કરવાનો, જેમાં ઇન્વેસ્ટર્સ બી છે, તો મને ફંડિંગની ઓપોર્ચ્યુનિટી મળી રહી છે અહીંયા આગળ.
તમારી શું પ્રોડક્ટ છે અને તમે કઈ રીતે
હા, તો હું ફાઉન્ડર છું ક્રન્ચી વેવ્સની. ક્રન્ચી વેવ્સ એક સ્નેકની બ્રાન્ડ છે, જે આપણી જે ટ્રેડિશનલ સનડ્રાઈંગની ટેકનિક હતી ને, એને અમે લઈ લાવી રહ્યા છે આરટી ફોર્મમાં અને આપણા ઇન્ડિયન ફ્લેવર્સ, જેમ કે દેશી ગાર્લિક, ઓનિયન તડકા, એવી રીતના. અને અમે બીજું કે અમે છે ને સોશિયલ ઇમ્પેક્ટ બી કરી રહ્યા છે, મતલબ જે રૂરલ વુમન હોય છે, અમે એમની પાસેથી અમારું રો મટીરિયલ લઈ રહ્યા છે, જેનાથી એમને વુમન એમ્પાવરમેન્ટ મળે.
બીએમએ અને લાયન્સ ક્લબે જે આયોજન તેના વિશે શું કહેશો?
હા, હું કહું કે આજે આયોજિત કરવામાં આવ્યું છે તે ખૂબ સરસ છે. આવા આયોજન થવા રહેવા જોઈએ વડોદરામાં, જેનાથી અમારા જે બાળકો છે, ફોર એક્ઝામ્પલ, હું હમણાં થર્ડ યર ફૂડ ટેકનોલોજીની સ્ટુડન્ટ છું, તો અમને એટલી ફંડિંગની ઓપોર્ચ્યુનિટી ડાયરેક્ટ નથી મળતી. તો જો આવા ઇવેન્ટ રાખવામાં આવે તો અમને ઓપોર્ચ્યુનિટી મળે ને અમારે જે સ્ટાર્ટઅપ છે તેને અમે ગ્રોથ કરી શકીએ.
બરોડા મેનેજમેન્ટ એસોસિએશન અને લાયન્સ ક્લબ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
એમાં અહીંયા ઘણા બધા ઇન્વેસ્ટર્સ આવ્યા છે. હું બી મારું પ્રોડક્ટ, જેનું નામ છે રેમ એઆઈ, એ લઈને આવ્યો છું. તો હું ઘણા બધા ઇન્વેસ્ટર્સને મળ્યો. એમાંથી બે ઇન્વેસ્ટર્સ છે જે ઇન્ટરેસ્ટેડ છે મારા પ્રોડક્ટમાં, તો અમે વસ્તુને આગળ લઈને જઈએ છીએ. અને આ આયોજનથી મને ખૂબ જ હેલ્પ થઈ છે મળવા માટે ઇન્વેસ્ટર્સને, મારું માર્કેટિંગ થયું છે, નેટવર્કિંગ થયું છે અને એનાથી હું મોટિવેટ પણ થયો છું કે મારા જેવા ઘણા બધા જે કો ફાઉન્ડર્સ છે, ફાઉન્ડર્સ છે, એ આવી રહ્યા છે અને આ ઇકોસિસ્ટમ આગળ ચાલી રહી છે એઆઈની. તો I say it was a very good thing અને કીપ it up.
તમે કઈ વસ્તુ માટે ફંડિંગ માટે આવ્યા છો, એના વિશે થોડી માહિતી આપો.
ઓકે, સો મારી પ્રોડક્ટનું નામ છે રેમ એઆઈ. સો બેઝિકલી અમે એવું કરીએ છીએ કે એઆઈ યુઝ કરીએ છીએ અને બધાને પ્રાઇવેટ ચેટ જીપીટી બનાવીને આપીએ છીએ. હવે અમારી પ્રોડક્ટને ચેટ જીપીટી પ્રોડક્ટમાં ફરક એ છે કે તમે ચેટ જીપીટી પર કોઈ પણ ડેટા નાખો તો એ ટ્રેનિંગ માટે યુઝ થાય છે ને પબ્લિક થઈ જાય છે. અમે જે બનાવીને આપીએ છીએ ચેટ જીપીટી, એ ડેટાને પ્રાઇવેટ રાખે છે અને તમારો ડેટા તમારી પાસે જ રહેશે. સો તમારી એસઓપીઝ હોય, તમારા ડોક્યુમેન્ટ્સ હોય, તમારા ડેટામાં નાખો અમારા ચેટ જીપીટીમાં અને એના રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન પૂછો, અમારું જે મોડલ છે એ બહુ સારી રીતે આન્સર આપશે તમને.
આપનો પરિચય.
મારું નામ છે ધ્રુવિત મિસ્ત્રી. હું એક એઆઈ એન્જિનિયર છું પેશાથી અને હું આ ફિલ્ડમાં પ્રગતિ કરવાનું પ્લાન.